જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classes ના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફરી ગણિતનો એક બેઝિક વિડીયો લઈને આવ્યા છીએ, જેમાં આપણે ઘડિયા વિશેની વાત કરી દીધી હતી અને સાહેબે પાછો ઘડિયાની ટેકનિક વાળો એક વિડીયો બનાવેલો છે, એ પણ તમે જોઈ શકો છો, જેથી તમને વધારે ઘડિયા આવડવાની શક્યતાઓ વધી જશે. જે આપણે પહેલા ખાલી એમને મેથડ બતાવી હતી અને સાહેબે એની ટ્રીક બતાવી છે કે ભાઈ કયો ઘડિયો કેવી રીતે યાદ રાખવો. ઠીક છે, તો હવે વાત કરવાના છે આપણે ગણિતમાં એક નવો ટોપિક, બેઝિક વસ્તુ જોવાના છે કે કોઈ સંખ્યા લખેલી હોય તો એ સંખ્યાને કેવી રીતે આપણે વાંચીશું. તો એ વાંચવા માટે ગણિતનો એક ટોપિક છે, એનું નામ છે શું? સ્થાન કિંમત. શું નામ છે વિદ્યાર્થી મિત્રો? સ્થાન કિંમત. હવે સ્થાન કિંમતમાં આપણને ખબર પડવી જોઈએ કે કઈ સંખ્યા કઈ જગ્યાએ લખવી જોઈએ, કે કોઈ પણ સંખ્યા આપણે લખવી હશે તો એને ક્યાં લખીશું. તો ઇંગ્લિશમાં સ્થાન કિંમતને આપણે શું કહીએ છીએ? પ્લેસ વેલ્યુ તરીકે ઓળખીએ છીએ. અને દરેક જે સંખ્યા લખવાની ચાલુ થશે, સંખ્યા જે આપણે લખીશું એ કઈ બાજુથી લખીશું? તો કે ડાબી, જમણી બાજુથી લખતું આવવાનું છે. કઈ બાજુ? ડાબી બાજુ લખતું આવવાનું છે. તો જમણી બાજુ સૌપ્રથમ આપણે જે લખીશું એને શું લખીશું? આપણે એકમનો અંક લખીશું. શું લખીશું? એકમનો અંક. પછી શું લખવાના છે આપણે? તો કે દશકનો અંક. પછી શું લખીશું? સો, પછી હજાર, દસ હજાર, લાખ, દસ લાખ અને કરોડ. આ રીતે આપણે સંખ્યા લખવાના છીએ. શરૂઆત આપણે ક્યાંથી કરીશું? જમણી બાજુથી. અને જમણી બાજુથી કઈ બાજુ આવતા જઈશું? ડાબી બાજુ આવતા જઈશું. આ મારો હાથ જે પેન પકડેલી છે જમણો હાથ છે અને આ બાજુનો જે હાથ છે એ ડાબો હાથ છે. તો જમણી બાજુથી ડાબી બાજુ વિદ્યાર્થી મિત્રો આવવાનું છે, એ ફરજિયાત યાદ રાખવાનું છે. એકમનો અંક આપણે ડાબી બાજુ લખવાનો નથી. કઈ બાજુ લખવાનો છે? જમણી બાજુ. તો એકમનો અંક, પછી દશકનો અંક, પછી સોનું સ્થાન આવશે, પછી એના પછી હજાર આવશે, એના પછી દસ હજાર આવશે, એના પછી લાખ આવશે, એના પછી દસ લાખ આવશે અને એના પછી છેલ્લે શું આવશે? કરોડ આવશે. એના પછી પણ હજુ ચાલતું જ હોય છે, પણ આપણે મોટા ભાગે ક્યાં સુધી જરૂર હોય છે? તો કે કરોડ સુધી જરૂર હોય છે. એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ, દસ કરોડ, અબજ, દસ અબજ, ખવ, નિખવ, પદ્મ, મહાપદ્મ, શંકુ, જલાદી શંકુ, આ બધું ચાલ્યા જ કરે છે. ક્લિયર છે? તો આપણે ક્યાં સુધી શીખવાનું છે? તો ખાલી કરોડ સુધી શીખવાનું છે. હવે એમાં એકમનો અંક જે હશે, એકમનો અંક ક્યાં સુધી ગુણ કોના વડે ગુણાયેલો હશે? એકમના સ્થાન ઉપર કોઈ પણ સંખ્યા રહેલી હશે, એ સંખ્યા કોના વડે ગુણાયેલી હશે? તો કે એક વડે ગુણાયેલી હશે. દશકના સ્થાન ઉપર હશે તો એ કેટલા વડે ગુણાયેલી હશે? દસ વડે ગુણાયેલી હશે. સોના સ્થાન ઉપર હશે તો સો વડે ગુણાયેલી હશે. હજારના સ્થાન ઉપર હશે તો હજાર વડે ગુણાયેલી હશે. દસ હજારના સ્થાન ઉપર હશે તો ચાર મીંડા એટલે કે દસ હજાર વડે ગુણાયેલી હશે. પછી લાખના સ્થાન હશે તો પાંચ મીંડા એટલે કે લાખ વડે ગુણાયેલી હશે. દસ લાખના ઉપર સ્થાન ઉપર હશે તો કેટલા વડે ગુણાયેલી હશે? તો કે છ મીંડા એટલે કે દસ લાખ વડે. અને કરોડના સ્થાન ઉપર હશે તો સાત મીંડાએ ગુણાયેલી હશે એટલે કે એક કરોડે ગુણાયેલી હશે. એવી રીતે સંખ્યા બને છે. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? તો કે આ સ્થાન કિંમત આપણા મગજમાં ફિટ થઈ જવી જોઈએ. એના પછી આપણે કોઈ પણ રકમ લઈશું, એ કોઈ પણ રકમને આપણે સરળતાથી બનાવી શકીશું. હજુ કહું છું, સાંભળજો, હવે જે કહું છું એ સાંભળવાનું છે કે કોઈ સંખ્યા મારે વાંચવી હશે તો કેવી રીતે વાંચીશ? તો કે વાંચવા માટે એકમ અને દશકના અંકને આપણે એકમ અને દશક જ કહેવાનું છે. એને આપણે જે અંકો લઈએ છીએ, ગણિતમાં અંકો જીરો થી નવ સુધીના જ હોય, એનાથી વધારે અંક કોઈ પણ ગણિતમાં જોવા મળશે નહીં. એના દ્વારા જ બધી સંખ્યાઓ બનતી હશે. ક્લિયર છે? જીરો થી લઈને નવ સુધીના. અને આપણને એક થી સો સુધીના અંકો આવડવા જોઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત એવી રીતે સો સુધી આપણને આવડવું જોઈએ. ક્લિયર છે? હવે એના આધારે આપણે શું લખીશું? એકમ અને દશક લખીશું. એના આધારે, એકડીના આધારે, એક થી સો સુધીના અંકોના આધારે આપણે શું લખીશું? એકમ અને દશક. પછી જે આપણું જે સ્થાન આવે છે સો નું, એને આપણે શું વાંચવાનું છે વિદ્યાર્થી મિત્રો? તો સો જ વાંચવાના છે, બીજું કંઈ વાંચવાનું નહીં. એના ઉપર જે અંક આવ્યો હશે એને શું વાંચીશું આપણે? પાછળ સો વાંચીશું. ક્લિયર? પછીના જે બે અંકો છે એના પાછળ આપણે ફરજિયાત શું વાંચવાનું છે વિદ્યાર્થી મિત્રો? હજાર વાંચવાનું છે. એના પછીના બે અંકોમાં શું વાંચીશું આપણે? હજાર. એના પછીના બે અંકોમાં આપણે શું વાંચવાનું છે? તો કે લાખ વાંચવાનું છે. શું વાંચવાનું છે વિદ્યાર્થી મિત્રો? લાખ વાંચવાનું છે. અને એના પછી જે છેલ્લા બે અંકો આવશે એમાં આપણે શું વાંચીશું? તો કે કરોડ વાંચીશું. આ શું થઈ? તો કે સંખ્યા પદ્ધતિમાં વાંચવા માટેની મારી ટેકનિક છે. ક્લિયર? તો આ રીતે વાંચવાનું છે. પહેલા કેટલા અંકો લઈશું આપણે? તો એક બે અંકો લઈશું અને ત્રીજા અંકને શું વાંચીશું? સો. ભારતીય પદ્ધતિ પ્રમાણે ત્રણ અંકો પહેલા લેવાના હોય અને પછી કેટલા અંકો લેતું જવાનું હોય? તો કે બે બે અંકો લેતું જવાનું હોય ભારતીય પદ્ધતિ પ્રમાણે. ક્લિયર છે? એમાંથી પહેલા બે અંકો જે છે આપણે કેવી રીતે વાંચીશું? તો કે એક થી સો સુધીના અંકો જે વાંચ્યા છે આપણે નવ્વાણું સુધી, એ પ્રમાણે વાંચીશું. ક્લિયર? એના પછીનો જે ત્રીજો અંક છે એને ફરજિયાત શું વાંચવાનું છે? તો કે સો જ વાંચવાનું છે. એના પછીના બે અંકોને આપણે ફરજિયાત શું વાંચવાનું છે? હજાર વાંચવાનું છે બે અંકોને. કેમ? કારણ કે આમાં શું બોલાય છે? એક હજાર અને આમાં શું બોલાય છે? દસ હજાર. તો બંનેના પાછળ બોલ્યા શું આપણે? હજાર જ. ક્લિયર છે? હવે એના પછીના જે બે અંકો છે એને શું વાંચવાનું છે આપણે? લાખ વાંચવાનું છે. તો બંનેની પાછળ શું વંચાય છે આપણને? લાખ લાખ વંચાય છે. અને એના પછીના જે બે અંકો આવશે એમાં શું વંચાશે આપણને? કરોડ કરોડ વંચાશે. ક્લિયર? આ પ્રમાણે તમને શું આવડી જશે? તો કે કોઈ પણ સંખ્યાને વાંચતા આવડી જશે. તો એના માટેના આપણે કેટલાક ઉદાહરણ લઈએ છીએ, ઉદાહરણ જોઈએ છીએ. જો પહેલા આપણને કોઈ સંખ્યા આપી છે, હવે એવું સમજી લો કે આપણને વાંચતા આવડતું નથી, તો આપણે શું કરીશું? તો કે સ્થાન કિંમતના આધારે એને ગોઠવવાનો પ્રયત્ન કરીશું. શેના આધારે? સ્થાન કિંમતમાં. દાખલા તરીકે આ પહેલો જે અંક છે એને આપણે શું કહીશું? એકમનો અંક.
બીજો જે અંક છે એને શું કહીશું આપણે? દશકનો અંક. તો આને આપણે એકમને દશક વાંચવાનું છે અહીંયા? ના, આપણે એક થી સો સુધીના જે અંકો લઈએ છીએ એ એક થી સો સુધીના અંકો મુજબ વાંચવાનું છે. દાખલા તરીકે આખી સંખ્યા શું વંચાશે? તેતાલીસ. શું વંચાશે? તેતાલીસ. હવે એના આગળનો જે અંક છે આપણી જોડે રહેલો એ કયો છે? તો કે સાત છે. હવે આ સાતને ફરજિયાત આપણે શું વાંચવાનું છે વિદ્યાર્થી મિત્રો? સો વાંચવાના છે. શું વાંચવાનું છે? સો. એટલે શું બનશે? સાતસો તેતાલીસ. શું બની ગયું? સાતસો તેતાલીસ. ક્લિયર છે? સેમ એની વસ્તુ બીજું ઉદાહરણ છે આપણા જોડે, જુઓ. એમાં પહેલો જે અંક છે એ પહેલા અંકને આપણે શું કહીશું? એકમનો અંક. અને બીજો જે અંક છે એને શું કહીશું આપણે? દશકનો અંક. તો આને આપણે કેવી રીતે વાંચવાનું છે? તો કે એક થી સો સુધીના જે અંકો વાંચીએ છીએ એ પ્રમાણે વાંચીશું. એટલે કેટલા થશે? ઓગણસિત્તેર. હવે એના આગળનો જે અંક છે એને આપણે શું વાંચીશું વિદ્યાર્થી મિત્રો? સો તરીકે વાંચીશું. શેના તરીકે? સો. અને એના પછીના બે અંકો આવે એને આપણે શું વાંચવાનું છે? કે સો પછીના બે અંકો આવે એને શું વાંચવાનું હોય? હજાર. પણ આપણને આપ્યો છે કેટલો? એક જ અંક. તો આપણે શું ખાલી લખીશું? એક અંકના નીચે હજાર લખી દઈશું. ક્લિયર? તો હું શું વાંચીશું? એક હજાર આઠસો ઓગણસિત્તેર. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? એકદમ ઈઝી ટ્રીક છે, યાદ રાખવું જવાનું છે કે ભાઈ આ પહેલો અંક છે શું છે? એકમનો. બીજો જે અંક છે શું છે? દશકનો અંક. ક્લિયર છે? એકમ અને દશક થઈ ગયું. ત્રીજો જે અંક આવશે એ ત્રીજા અંકને આપણે શું કહીશું વિદ્યાર્થી મિત્રો? તો કે સો તરીકે ઓળખીશું. શેના તરીકે ઓળખીશું? સો. અને એના પછીના જે બે અંકો આવે છે પછીના બે અંકોને આપણે શેના તરીકે ઓળખીશું વિદ્યાર્થી મિત્રો? હજાર તરીકે ઓળખીશું. એટલે આપણી આખી સંખ્યા શું બનશે? તો કે પાંત્રીસ હજાર. આ બે અંકો તો આપણે કેવી રીતે વાંચવાના છે? એકડીમાં જેમ વાંચતા હોય એ પ્રમાણે જ વાંચવાના છે. તો શું થઈ ગયું આ? પાંત્રીસ હજાર ચારસો ને છપ્પન. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? એક થી સો સુધીની એકડી તમને ફરજિયાતપણે ઊંધી અને સીધી આવડવી જોઈએ. ક્લિયર છે? ઊંધી બોલવાની હોય તો ક્યાંથી બોલવાની? સો થી બોલવાની. સો, નવ્વાણું, અઠ્ઠાણું, સત્તાણું, છન્નું, પંચાણું, ચોરાણું, ત્રાણું, બાણું, એકાણું, નેવું, નેવ્યાસી, અઠ્યાસી, છ્યાસી, સિત્યાસી, છ્યાસી, પંચ્યાસી, ચોર્યાસી, ત્યાસી, બ્યાસી, એક્યાસી, એંસી, ઓગણએંસી, ઇઠ્યોતેર, સિત્યોતેર, છોતેર, પંચોતેર, આવી રીતે ઊંધી બોલવાની છે અને આવી રીતે સીધી બોલવાનો પ્રયત્ન કરવાનો છે. ક્લિયર છે? જેથી આપણને પાછળના બે અંકો અને આ જે બે બે અંકો લઈએ છીએ આપણે હજાર અને લાખ વાળા એ આપણને વાંચતા ફાવે. ક્લિયર છે? તો છેલ્લા અંકને શું કહીશું? એકમનો અંક અને દશકનો અંક. છેલ્લા બે અંક થઈ ગયા. હવે ત્રીજો જે અંક આવે છે એને આપણે શું કહેવાનું છે વિદ્યાર્થી મિત્રો? તો કે સો કહેવાના છે. શું કહેવાનું છે? સો. એના પછીના બે અંકોને આપણે શું કહેવાનું છે? હજાર તરીકે ઓળખવાનું છે. એના પછીના બે અંકોને આપણે શું કહેવાનું છે વિદ્યાર્થી મિત્રો? તો કે લાખ તરીકે ઓળખવાનું છે. તો શું બનશે? છ્યાસી લાખ સત્તાણું હજાર એકસો ને ત્ર્યાસી. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? એવી રીતે સેમ આપણા જોડે બીજી સંખ્યા છે. આ એકમનો અંક, આ શું થયો? દશકનો અંક, અને આ શું થયો? તો કે સો નું સ્થાન. તો સો ના સ્થાનમાં ફરજિયાત શું લખી દેવાનું છે આપણે? સો તરીકે લખી દેવાનું છે. અને પાછળના બે અંકોને તો આપણે શું વાંચવાના છે? તો કે એક થી સો સુધીના અંકોમાં જેમ વાંચીએ એમ વાંચવાનું છે. તો આ શું છે? પંદર છે. ક્લિયર? એના આગળ શું આવી ગયું? સો. હવે એના પછીના બે અંકો છે એને શું વાંચીશું આપણે વિદ્યાર્થી મિત્રો? હજાર તરીકે વાંચીશું. એના પછીના બે અંકો એને શું વાંચવાનું હોય વિદ્યાર્થી મિત્રો? તો કે લાખ તરીકે વાંચવાનું હોય. પણ આપણા જોડે કેટલો છે?
એક છે. તો કોઈ વાંધો નહીં, એને શું વાંચીશું આપણે? લાખ જ વાંચીશું. તો કે સાત લાખ ત્યાસી હજાર બસો ને પંદર. ક્લિયર છે? હવે લાસ્ટ સંખ્યા છે આપણા જોડે, જોઈ લો. એમાં શું છે ભાઈ? એકમનો અંક આપણા જોડે કયો છે? નવ છે. દશકનો અંક આપણા જોડે કયો છે? તો કે ચાર છે. તો એ બેને કેવું વાંચવાનું છે? એક થી સો મુજબ શું વાંચીશું? ઓગણપચાસ. એના આગળની જે સંખ્યા છે એના ફરજિયાત આપણે શું વાંચવાનું છે? તો કે સો વડે વાંચવાનું છે. શું વાંચીશું? સો. એના પછીના બે અંકોને શું વાંચીશું આપણે? તો કે હજાર વાંચીશું. એના પછીના બે અંકોને આપણે શું વાંચીશું વિદ્યાર્થી મિત્રો? તો કે લાખ. અને એના પછીના બે અંકોને શું વાંચવાનું હોય? કરોડ. પણ આપણા જોડે કેટલો અંક છે છેલ્લે? એક જ અંક છે, તો કોઈ ચિંતા કરવાની નહીં. હવે સીધું વાંચી લેવાનું, ત્રણ કરોડ છેતાલીસ લાખ એકાવન હજાર આઠસો ને ઓગણપચાસ. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? તો આ હતી એકદમ સરળ અને સિમ્પલ સમજૂતી હતી. શેના વિશેની? તો કે સ્થાન કિંમતની. હવે આ સ્થાન કિંમત તમારે ઘરે ઘણી બધી સંખ્યાઓની જાતે પ્રેક્ટિસ કરવાની રહેશે અને એ સંખ્યાઓ જો તમારી પ્રેક્ટિસ થઈ જાય તો એમાંની અમુક સંખ્યાઓ જે છે તમારે કોમેન્ટમાં જણાવવાની રહેશે. તો મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.